માછીમારો આઝાદી પહેલાથી અહીં માછી પકડી ગુજરાન ચલાવી રહ્યા છે માછીમારોના ટોકન રદ કરી દેવા અને સ્થળાંતર કરવા મજબૂર કરવામાં આવી રહ્યા છે ત્યારે માછીમારો દ્વારા લખનધુઆની મદદ માગી હતી લખનધુઆ સ્થળ પર જઈ માછીમારોને ન્યાય અપાવવા સરકારને જનપ્રતિનિધિઓને માછીમારોના સમસ્યાઓનો ઉકેલ લાવવા કહ્યું છે અને જો માછીમારોની સમસ્યાઓનો ઉકેલ નહીં આવે તો માછીમારો સાથે રહી આંદોલન કરવાની ચીમકી પણ આપી છે અનેક અધિકારી દ્વારા ખોટી હેરાનગતિ કરવામાં નહીં આવું લખન ધુવાએ જણાવ્યું હતું રિપોર્ટ બાય અમિતભાઈ ભાનુશાલી નલિયા અબડાસા કચ્છ અંજાર તાલુકાનું તુણા વિસ્તાર છે તુણા બંદર કહેવાય છે અહીંયા આઝાદી પહેલેથી જ માછીમારો સૂકી માછી જેને કહેવાય એ પચાવી અને પોતાનું ગુજરાન ચલાવે છે જ્યારે સરકાર દ્વારા આ લોકોના ટોકન રદ કરી દેવામાં આવ્યા છે લાઇસન્સમાં પણ ઘણા બધા ઇસ્યુ થાય છે અને ખાસ કરીને પોલીસ પ્રશાસન જે આ લોકોને દબાવ વેચીને વારે ઘડીએ પ્રેશરાઈઝ કરે છે તો મારી અંજાર તાલુકાના ધારાસભ્ય શ્રી કચ્છ કલેક્ટર અને કચ્છના સાંસદને વિનંતી છે કે આઝાદી પહેલાંથી આ લોકો અહીંયા કને રહે છે માછીમારીનું કામ કરે છે સૂકી માછીનું તો આ લોકોને કોઈ પણ રીતે હેરાન કરવામાં આવે નહીં ન જગ્યા ખાલી કરવામાં આવે જે ટોકનમાં પણ ઇસ્યુ કરવામાં આવે છે અધિકારીઓ દ્વારા રિસ્વતખોર અધિકારીઓ દ્વારા તો મારી એમને પણ વિનંતી છે કે થોડાક ઠંડા માં રહ્યો ગરીબ લોકો છે આ બે બંદર ઉપર દોઢસો પરિવાર રહે છે તો કાંઈક એમની દુઆ લ્યો બધું બાર ન લ્યો માટે મારી તંત્રને સરકારને વિનંતી છે અહીંયાથી કોઈ જાતનું ખાલી કરવામાં આવે નહીં આજથી હું આ લોકોની સાથે છું અને આ લોકોને ક્યાંય પણ સરકાર દ્વારા નેતાઓ દ્વારા અથવા પ્રશાસન કે પોલીસ પ્રશાસન દ્વારા કોઈ જાતની તકલીફ પહોંચાડવામાં આવી તો હું તાત્કાલિક ધોરણે એમની સાથે આવીશ જે ખોટા ખોટા કેસ કરવા ખોટા ખોટા ઇસ્યુ ઊભા કરીને પ્રોબ્લમ સરકારનું હોય સરકારી ખાતાનો હોય અને આ લોકોને પકડી અને કેસ કરવા આ એક ખેતી કહેવાય આ દરિયાઈ ખેતી કરી રહ્યા છે મહેરબાની કરો સરકારની વિનંતી છે ગરીબ લોકોને દબાવવાનું બંધ કરો અને આ લોકોને જે ઇસ્યુ છે વહેલી તકે તાત્કાલિક ધોરણે અહીંયા કને અરજીઓ આ તમામ ખાતાઓમાં અરજીઓ આપેલી છે કલેક્ટર શ્રી સુધી અરજીઓ આપેલી છે અને એના લાગતા તમામે તમામ ખાતાઓમાં પણ અરજીઓ આપેલી છે છતાંય પણ કોઈ જાતનો પ્રોબ્લેમનું સોલ્યુશન આજની તારીખમાં કરવામાં આવ્યું નથી તો જરાક ધ્યાન દોરજો જેની સરકાર હોય છે એમની વિશેષ જવાબદારી હોય છે તો અંજાર તાલુકાના ધારાસભ્યશ્રીને પણ કહેવા માંગુ છું આપ તો શિક્ષક જો અને બહુ સારા વ્યક્તિ જો તો અહીંયા કને આવું ને અને આ લોકોની પીડાને જાણો નહીંતર આવનારા દિવસોમાં પણ જે જૂના ભૂતકાળમાં જે એમએલએ બની ગયા છે ધારાસભ્ય એવી છાપ ન રહી જાય એના માટે તાત્કાલિક ધોરણે આ વિસ્તારની મુલાકાત લ્યો અને જે થકી તમારી એક અલગ છાપ ઊભી રહે આ વસ્તી આખી મુસ્લિમ સમાજની છે તો એમને સમજી બેઠા કે ભાઈ આ પાકિસ્તાનથી આવ્યા છે આ આઝાદી પહેલાંથી અહીંયા જ રહે છે અને જ્યારે બટવારો થયો ને ત્યારે પાકિસ્તાનમાં નથી ગયા આ ભારત દેશનો હિસ્સો જ રહ્યા છે માટે આ દેશના નાગરિક છે હવે અહીંયાથી તમે કાઢશો અને બીજા બંદર એમને મોકલશો એટલે તાલુકો બદલી જાય છે અંજાર તાલુકામાંથી એ મુન્દ્રા તાલુકો થઈ જાય છે એમના ટોટલી ડોક્યુમેન્ટ ચેન્જ અહીંયાના ડોક્યુમેન્ટ છે આધાર કાર્ડ રાશન કાર્ડ બધા અહીંયાના છે અંજાર તાલુકાના ડોક્યુમેન્ટ ચેન્જ થઈ જાય છે એના માટે જે અધિકારીઓ એમને હેરાન પરેશાન કરે છે તો મહેરબાની કરી અને ટોકન અને લાઇસન્સ બાબતે કોઈ હેરાન નહીં કરતા અને સરકારને અને ખાસ કરીને કંડલા પોર્ટને વિનંતી છે કે આ વિસ્તારમાં જે લોકો રહે છે અહીંયા સ્થાનિક રહેવા દો ઉદ્યોગ ઘણા બધા થઈ ગયા હવે ઉદ્યોગ નહીં ખરેખર જે વિકાસ જોઈએ છીએ તો ગરીબ લોકો જે છે એમનું ગુજરાન ચાલશે એ સુખી હશે તો આ દેશનો વિકાસ થશે આ દેશભક્ત લોકો છે તમે ઉદ્યોગ લઈ આવશો ને આ સો પરિવાર દોઢસો પરિવાર દેશભક્તિ નથી દેશભક્તિ એ કહેવાય કે દેશના નાગરિકોને સારી અને સાચી સગવડ આપવી માટે સરકારને એમએલએ શ્રીને કચ્છ વહીવટી તંત્રને કલેક્ટર સાહેબને ધારાસભ્ય ધારાસભ્યશ્રીને અને ખાસ કરીને શ્રીને વિનંતી કરું છું કે આપ પણ દિલ્હીમાં ત્યાં કરીને મત્સ્ય ઉદ્યોગના મંત્રીને ખાસ રજૂઆત કરજો કે અહીંયાથી આ લોકોને હટાવવામાં ના આવે અને ખાસ પોલીસને કે આજ પછી ક્યારે અહીંયા કને આવી અને ખોટી રીતે કોઈને હેરાન કરતા નહીં મહેરબાની કરી નકર પછી અમને પણ ત્યાં કને કંડલા પોર્ટમાં આવી મરીન પોલીસ સ્ટેશનમાં આવી અને ત્યાં કને ધરણા કે આંદોલન કરવું પડશે મારો નામ ખમીસા અલી મહમદ ગુચર ચુણા વાંડી આ અત્યારે અમે જે વસવાટ કરીએ છીએ ભદ્ર બંદર છે એનાથી અમને છે ને અમારે જે પાર્કિંગની જે જગ્યા હતી બરાબર ઝીરો પોઈન્ટ તુણા અહીંયા છે ને અમારી છીનવાઈ ગઈ છે તો અહીંયા પણ જગ્યા નથી અમને છે ને સરકાર તરફથી ક્યાં બી હોટલો મળે તો અમે ગરીબ માણસો રોટલો કમાવીને ખાઈ ગઈએ અમારી એટલી વિનંતી છે સરકાર પાસેથી કે ભાઈ અમારા જે ટોકન જે બંધ થાય છે એ ચાલુ કરે અને અમને છે ને અહીંયા જ સારી રીતે રહેવાની જગ્યા આપે ને સવગળ આપે સરકાર પાસેથી આપે અમે રાખીએ છીએ મારું નામ સુલેમાન છે અને હું જુનસ પટેલનો દીકરો છું ગામ મંડીમાં રહું છું અને આજે અમારા અનેક જ્યારે કેપીટી પોર્ટ છે એનાથી પેલે દાદા પર દાદાઓનો અમારો અહીંયા રહેવાસ છે અને અમે આ ધંધો કરીએ છીએ હવે આટલા વર્ષો સુધી અમને કોઈ પણ જાતની પ્રોબ્લેમ થઈ નથી પણ હવે છે ને જેવી રીતે ઉદ્યોગ આવે છે એવી રીતે અમને બહુ જાતની તકલીફ પડે છે બરાબર છે પહેલી વાત કે પોલીસ જ્યારે હા આવે છે અને અમને કહે છે કે તમારો ટોકનવાળી શું બાબત છે તમારો ટોકન કેમ ઓનલાઈન શો નથી કરતો તો અમે છે ને ઓનલાઈન અપ્લાય કરી દઈએ છીએ પણ એકચ્યુઅલમાં ફિશરી ખાતેથી અમારો એ જે અપ્રુવલ છે એ કરવામાં આવતો નથી બરાબર છે એના કારણે પોલીસમાંથી એ અપડેટ મળતો નથી અને પોલીસ અમને લઈ જાય છે અને ત્યાં બેસાડી અને કેસ અથવા કેસ ફાઇલિંગ કરી નાખે છે અમને આવી પ્રોબ્લેમ થાય છે બીજું કે અમે લોકો અમારી તાજી મચ્છીનો ધંધો નથી સાહેબ અમારો ધંધો કેવું છે કે અમે મચ્છી લઈને આવીએ મચલી સુકાવીએ મચલી સુકી જાય એના પછી અમે ત્યારે જઈને અમારું ગુજરાન ચાલે બીજા મંદરનો તાજો ધંધો છે છે સાહેબ આવે વેચાઈ અમે એવા માછીમાર છીએ સાહેબ કે અમને જગ્યા જોઈએ જોઈએ ને જોઈએ અમને સેકડો એકર નથી જોતી પોર જે સો એકર દોઢસો એકર નથી જોતી સાહેબ અમને ચાર થી પાંચ એકર જમીન જોઈએ છે જે સરકાર તરફથી હોય કોઈ ગામની અથવા કોઈ મગજમારી અથવા કોઈ પણ જાતની અ જમીન અમને નથી જોતી સાહેબ

કેમ કે બંધારણના હિસાબથી અમે ચાલીએ છીએ એના હિસાબથી અમે કામ કરીએ છીએ અમારો અધિકાર બને છે સાહેબ કે અમને એટલી જમીન મળે કે અમે અમારા બચ્ચાને પાડી શકીએ હતો કે તમે તમે અહીંયા પક્કા મકાન બનાવતા નહીં આજે જોઈ શકો છો કે આ પક્કા મકાન છે નથી અમે પાલન કરીએ છીએ રૂલનું સાહેબ બધા રૂલ ફોલો કરીએ છીએ તો અમને આ જગ્યા ઉપર રાખવાની માંગણી છે આ જગ્યા ઉપર ના રાખે કઈ ઉદ્યોગ આવતો હોય તો બીજી જગ્યા પર લઈ જાય અને અમને સ્થાનિક કરે સાહેબ સરકાર તરફથી સ્થાનિક આવે એવી અમારી અપેક્ષા છે સરકાર જોડે